ધારી ગીર વિસ્તારમાં પડી રહેલા કમોસમી માવઠાના વરસાદે વ્યાપક નુકસાન નોતર્યું છે. માટી સાથે જોડાયેલા ઉદ્યોગોને અને ખેડૂતોને પણ નુકસાન પહોંચાડ્યું છે.
મારું નામ મનીષ મગનભાઈ જીકાદરા, ગામ મોટા ગોખરવાળા, ચલાળા ધંધો કરું છું ભાડાના પડામાં. અને ઈટુમાં નુકસાન અટાણે 15,000 ઈટું ઓછામાં ઓછી ગળી ગઈ છે. 50,000નો ભઠ્ઠો હતો, 35,000નો થાય.
કેવી નુકસાની છે?
નુકસાની 15,000 ઈટું ગળી એટલે માનો ને તમે 5,000નો ભાવ ગણો તો 15 તેરીને 45,000 રૂપિયા તો એ ખાલી હોય ગયા. કાચી મજૂરી 1,200 રૂપિયા આપવાની હોય 1000 ઈટે. બીજું કે આ માટી વહી જાય, કાચી માટી વહી જાય, એ કાંઈ હાથમાં આવે નહીં. કોલસી વહી જાય, 4,000 4,500 ટનની ભાવની આવે, કોલસી વહી જાય. અંદરની રાખ નાખવાની આવે, એ આવે 4,500ની ટન, એ વહી જાય. જોકે નુકસાની એટલે પૂરેપૂરી નુકસાની ગણાય. 15,000 ઈટું જાય એટલે અમારી 2 લાખ રૂપિયાની નુકસાની ગણાય.
તો તમારી રજૂઆત શું છે?
રજૂઆત તો બસ એ કે માનો કે આ ની પહેલાં જે તાવ તે વાવાઝોડું થયું હતું તેમાં સર્વે કરી ગયા હતા ધારી તાલુકાના બધાય, અને ત્યારે જે કાંઈ માંગ કરી હતી અમારા પ્રજાપતિ સમાજે એ કાંઈ મળ્યું નહોતું. અને આજકાલ એ રજૂઆત કરી છે કે જે આ ધોવાણ થયું હોય અમારું, જેમ ખેડૂત ભાઈઓને મળે છે એમ અમને પણ મળવું જોઈએ, જરૂરી છે.
ધારી અને ગીર વિસ્તારમાં સતત માવઠાનો વરસાદ પડી રહ્યો છે, ત્યારે આંબામાં કેરીના પાકને પણ નુકસાન તો પહોંચાડ્યું છે, સાથે સાથે માટી ઉદ્યોગ જે ઈટુના ભઠ્ઠાઓના જે કામ ચાલી રહ્યા છે એને પણ નુકસાન પહોંચ્યું છે અને ભઠ્ઠા સાથે જોડાયેલા એ ભઠ્ઠા ઉદ્યોગકારોને અને મજૂરોને પણ નુકસાની વેઠવી પડે અને મુશ્કેલીઓ પડે એવું વાતાવરણ સર્જાયું છે.
અશોકભાઈ મોહનભાઈ જીકાદરા, ગામ ચલાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારે અહીંયા 5-7 દિવસથી ફૂલ વરસાદ વરે છે, ધંધા બંધ છે, આવકે બંધ છે અને ફૂલ નુકસાન છે. એટલે હવે અમારે આવતી પેઢીમાં અમારા છોકરા તો કાંઈ ધંધો નથી કરે, પણ અમે જ્યાં સુધી ધંધો કરવી છીએ પણ અમને આમાં સફળતા મળતી નથી.
તો તમારી રજૂઆત શું છે?
પણ રજૂઆત આમાં એવું છે, અમને થોડીક સરકાર રાહત આપે, અમારે નુકસાન થયું છે ને એ પ્રમાણે સહાય આપે.
મારું નામ ગોરધનભાઈ ખોડાભાઈ દેવગણિયા અને આપણે ચલાળામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ 40-50 વર્ષ અમે ધંધો કરવી છે અને અમારે ચલાળામાં 400-500 ભઠ્ઠા છે અને આ માનો 4-5 દિવસથી વરસાદ પડે છે, એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી. અને 5 દિવસથી વરસાદ પડે છે, એમાં માનો પવનના ભઠ્ઠા ઢાંક્યા હતા અને માનો કાશે ઈટું હોય એ અમારે ઘણી ગળી ગઈ છે. એટલે અમે આ માંડ માંડ ધંધો કર્યો, વહેલા ઉઠી છોકરા અમે બાઈઓને બધા મહેનત કરી અને અમને કંઈ આવી રીતે સરકારની કાંઈ સહાય નથી. હવે શું કરવું? હવે અમે મુશ્કેલમાં મેકાણા છે.